વડાપ્રધાન નરેન્દ્ર મોદી તારીખ વીસ અને એકવીસ જૂને જમ્મુ કાશ્મીરના પ્રવાસે જશે. સતત ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ કેન્દ્ર શાસિત પ્રદેશનો આ પ્રથમ પ્રવાસ છે. વડાપ્રધાન મોદી તેમના પ્રવાસના પ્રથમ દિવસે એટલે કે તારીખ વીસ જૂનની સાંજે છ વાગે શ્રીનગરના શેર એ કાશ્મીર ઇન્ટરનેશનલ કોન્ફરન્સ સેન્ટર પહોંચશે. ત્યાં તેઓ યુવાનોને સશક્ત બનાવવા જમ્મુ કાશ્મીરને બદલવાના કાર્યક્રમમાં ભાગ લેશે. કૃષિ અને અન્ય ક્ષેત્રોમાં સ્પર્ધાત્મકતા સુધારણા પ્રોજેક્ટનો પણ શુભારંભ કરશે. વડાપ્રધાન મોદી બે હજારથી વધારે લોકોને નિમણૂક પત્ર પણ આપશે. બે દિવસના પ્રવાસના પ્રથમ દિવસે વડાપ્રધાન મોદી જમ્મુ કાશ્મીરના યુવાઓની મુલાકાત લેશે, સાથે જ જમ્મુ કાશ્મીરના લોકોને ઘણી ભેટ આપશે. વડાપ્રધાન યુવાઓને સશક્ત બનાવવા અને જમ્મુ કાશ્મીરમાં મૂળભૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવા માટે ઘણી વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રવાસના બીજા દિવસે વડાપ્રધાન સવારે લગભગ સાડા છ વાગે શ્રીનગરના એસકેઆઈસીસીમાં દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કાર્યક્રમમાં ભાગ લેશે. અહીં તેઓ લોકોને સંબોધિત કરશે, ત્યારબાદ સત્રમાં ભાગ લેશે. બે હજાર પંદરથી શરૂ થયેલા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ દર વર્ષે એકવીસ જૂને ઉજવવામાં આવે છે. વડાપ્રધાન મોદી આ પહેલા કર્તવ્ય પથ, ચંદીગઢ, દહેરાદૂન, રાંચી, લખનૌ, મૈસૂર અને સંયુક્ત રાષ્ટ્ર મુખ્યાલયમાં આયોજિત યોગ દિવસમાં સામેલ થઈ ચૂક્યા છે. વડાપ્રધાન મોદી આ પ્રવાસ પર જમ્મુ કાશ્મીરના લોકોને મોટી ભેટ આપશે. તે પંદરસો કરોડ રૂપિયાની ચોર્યાસી યોજનાઓનું શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. તેના દ્વારા જમ્મુ કાશ્મીરમાં પાણી પુરવઠા યોજનાઓ, માર્ગ નિર્માણ અને શિક્ષણ ક્ષેત્રનો વિકાસ થશે. એટલું જ નહીં, કૃષિ અને અન્ય ક્ષેત્રોના વિકાસ માટે વડાપ્રધાન અઢારસો કરોડ રૂપિયાની જેકેસીઆઈપી પરિયોજનાનો પણ શુભારંભ કરશે. આ પરિયોજના જમ્મુ કાશ્મીરના વીસ જિલ્લાના નેવું બ્લોકમાં લાગુ થશે. પંદર લાખ લોકોને તેનો ફાયદો થશે.